ઘટના એવી હતી કે મેં પાર્ટનરશિપમાં બિઝનેસ સ્ટાર્ટ કરેલો હતો અને ઘણા બધા પૈસા ઇન્વેસ્ટ કરેલા હતા અને એ પૈસાનો ઘણી વાર ખોટી જગ્યાએ મિસયુસ થયેલો હતો અને એનો હિસાબ માગતા મારી વચ્ચે રપચક થયેલી હતી અને એમાં એનું અગ્રેશન વધતા બહુ ખરાબ રીતે કે જે કોઈ જાનવર સાથે બી આવ વ્યવહાર કે વર્તન કરતા વિચારે એટલી ખરાબ હદે મને માર મારેલો છે મૌલિક નાથપરા એને મારેલું છે જે અમે સાથે બિઝનેસ કરતા હતા

એ વસ્તુ એનાથી સહન નથી થતી તો એ વસ્તુના ઈગો ને લઈને આ બધી વસ્તુ થઈ જાય સોરી માથાપૂટ એજ હતી કે હિસાબ માંગતા જે હિસાબ મળતો હતો નહીં અને ઘણા બધા પૈસા નું ઘણા જે ટ્રાન્ઝેક્શન થયેલા હતા એની મને જાણ હતી નહીં એ બધાનો હિસાબ માંગતા તથા બીજી ભી ઘણી અને પર્સનલ ભી ઘણી રીતે યુઝ કરેલા છે તો એ બધાનો હિસાબ માંગતા આ બધી વસ્તુ છે પેકેજિંગ પ્રોડક્ટ નો બિઝનેસ હતો ત્રણ વર્ષ થી બે હજાર બાવીસ માં અમે સ્ટાર્ટ કરેલું હતું એને એવું કહેલું હતું કે એની પોતાની મેન્યુફેક્ચરિંગ ફોર્મ છે એની પોતાની ઓફિસ છે એનું પોતાનું બધું જ છે એવી રીતે કરીને ઇન્વેસ્ટ કરાવેલા હતા મારી પાસેથી અને પછી ખબર પડી કે એની પોતાની ફેક્ટરી નથી એ પોતે ટ્રેડિંગ કરે છે એ બધી વસ્તુની જાણ પછી થઈ અને બિઝનેસ માં ટોટલી ઇન્વેસ્ટમેન્ટ મારું હતું એનું કોઈ ભી ઇન્વેસ્ટમેન્ટ હતું નહીં અને એ જે પૈસા મેં ઇન્વેસ્ટ કરેલા હતા જે ફર્મ માં યુટિલાઇઝ થવા જોઈએ હતા એના બદલે એની બીજી ફર્મ માં યુઝ થતા એ કેટલા અત્યાર સુધી 50 થી 60 લાખ રૂપિયા હોમ લોન ક્રેડિટ કાર્ડ પર્સનલ લોન એ બધી વસ્તુ નું થઈને એટલું ઇન્વેસ્ટમેન્ટ થયેલું છે અને એના માટે અવારનવાર અમારે સમાધાન માટે ભી ઘણી વાર વાત થયેલી છે કે સમાધાન કરી નાખે અમે એક અગ્રીમેન્ટ બી બનાવેલો હતો એના માટે કે જેટલી બી લોન છે જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે એ નથી જોતું પણ જેટલી લોન ચાલુ છે કરંટ એ બધી પૂરી કરી આપે અને એના માટે એક અગ્રીમેન્ટ બી કરેલો હતો પણ બે ત્રણ મહિનાથી એને પેમેન્ટ ના આપેલા છતાં બે દિવસ પહેલા જ્યારે ઈએમઆઈ મારે ભરવાનો હતો એના માટે કોલ કર્યો તો બહુ ખરાબ રીતે એને મને ગાળો આપેલી છે પોલીસમાં બસ હું એ આશા રાખું છું કે આના વિરુદ્ધ કડક કાર્યવાહી કરે અને જે હાલત મારી કરેલી છે તો એને એક એક તરીકે ખબર પડી કે કોઈ છોકરીની આવી રીતે એ હાલત કરે છે તો શું વિતે છે એના ઉપર અને આ વિડીયો વાયરલ થવાથી ઘણી એવી હું એક સામાજિક સંસ્થા સાથે ભી જોડાયેલી છું તો એ સંસ્થા જે સામાજિક છે જે લોકોનું સેવા કરવાનું કામ કરે છે બરાબર

અમે એક જોબ દરમિયાન આવેલા હતા અને એક ઇન્ટરવ્યુ દરમિયાન આવેલા હતા અને ત્યારથી પછી અમારા મ્યુચ્યુઅલ ફ્રેન્ડ્સ એવી રીતે બી હતું અને એક સંસ્થામાં બી અમે સાથે જોડાયેલા હતા એના છો અને પછી આગળ બિઝનેસ ને બધું આગળ મે કરેલું છે માંગ એ છે આમાં હજી આ કેસ માટે સપ્ટેમ્બર માં હું એક વકીલ પાસે ગયેલી હતી આખા મારા કેસની ની મે ચર્ચા કરી એ વકીલને એક રેફરન્સ થ્રુ જે બી મારી સાથે જે ક્લબમાંથી મને ટર્મિનેટ કરવામાં આવેલી છે ને એ વ્યક્તિ આ ક્લબમાં જોડાયેલો છે એના રેફરન્સ હું એક વકીલ પાસે ગયેલી હતી પણ એ વકીલે અનએથિકલ રીતે મારી પાસે ફી ની ડિમાન્ડ કરી અને પ્લસ 50% શેરિંગ ની જે કંઈ રિકવરી મારી થાય એમાંથી 50% શેરિંગ ની વકીલે માંગ કરેલી છે જે બાર કાઉન્સિલ એડવોકેટના જે રૂલ્સ છે એની વિરુદ્ધ છે અને એ ફરિયાદ એ કેસ મે પાછો માંગતા મારા ડોક્યુમેન્ટ્સ ને પાછો માંગતા એ મને આપેલા નથી મારા બધા ઓરિજિનલ એગ્રીમેન્ટ્સ ને ડોક્યુમેન્ટ્સ એ વકીલે ગેરકાયદેસર રીતે જપ્ત કરી લીધેલા છે આ મેટરમાં અને હવે સામે મારી ઉપર ભી ખોટી અરજી કરેલી છે જે વ્યક્તિથી ન્યાય બસ એક છે કે જેટલું મેં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે એ ઠીક એ ના મળે તો ભી કંઈ વાંધો નહીં પણ જેટલી અત્યારે કરંટ મારી લોન ને એ બધું ચાલુ છે તો એનું પેમેન્ટ એ કરી દે પ્લસ આ જે એને હાલત કરેલી છે મારી તો એના પાછળ એની કડક કાર્યવાહી કરવામાં આવે એને જેલમાં રાખવામાં આવે એ મારી માંગ છે અને

સતત એટલે એ સિવાય બી ઘણી વાર અમે ક્યાંય બારે હોય કે ક્યાંય ભી હોય તો ત્યાં ભી એને મને માર મારેલો છે ખરાબ રીતે વર્તન અને બહુ ગાડાગાડી તો બહુ ખરાબ રીતે કરેલી છે બહુ ખરાબ લેંગ્વેજમાં મારી સાથે વાત કરેલી છે અને મેટરમાં કંઈ હોતું નથી નાની નાની વાતમાં એ અગ્રેસિવ થઈ જાય અને આવી રીતે

માનસિક ઘણી અસર થઈ હતી ઘણા દિવસ સુધી ડરી ગઈ હતી અને બહુ ખરાબ હાલત થઈ હતી મારા ફેમિલી નો મને પૂરો પૂરો સપોર્ટ છે આ બધી